હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો? મજામાં? આજે આપણે મસ્ત અહીંયાથી સવારનો બ્લોગ ચાલુ કરી દીધો છે, કેમ કે આજે આપણે એક કાકાને રામભેમના મુવાડા મૂકવા ગયા હતા, તેમને નોકરી જવાનું હતું એટલે બસ સ્ટેન્ડ મૂકવા ગયેલા. તો આપણે અહીંયાથી બ્લોગ ચાલુ કરી દીધો છે. અમારા ગામનું સ્ટાર્ટિંગ કંઈક અહીંયાથી થાય છે. અહીંયા એક શેરી નદી એટલે કોતર જાય છે અને પાછળ જોઈ શકો છો તમે મસ્ત જંગલ, એક નંબર કડક વ્યૂ છે સવાર સવારનો. તો પાછળનો પણ નેચર તમે જોઈ લો પાછલા કેમેરાથી કેવો દેખાય અત્યારનો શુભ સવાર જોઈ શકો છો. તો આપણો આપણો સૌ સુખનો સૂરજ ઉગી ગયો છે, તમે જોઈ શકો છો. તો અમારા બ્લોગમાં બન્યા જ રહેજો. મસ્ત નેચર છે અહીંયા દોસ્તો, જુઓ પાણી અને આ કંઈક અલગ જ મજા છે અહીંયા. તો બન્યા રહો બ્લોગમાં. તો ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છીએ આજે ખેતર બાજુ. તો જોઈ શકો છો તમે આપણા ખેતરમાં ઘઉં ઉગી ગયા છે અને જોઈ શકો છો આજુબાજુ પણ ખેતી થઈ ગઈ છે. તો દોસ્તો તમે જોઈ શકો છો અહીં કંઈ આવું લોકેશન છે. આપણા ઘઉં થોડીક નીલગાયો આજે ખાઈ ગઈ છે દોસ્તો. તો ખેડૂતોને આવું જ હોય છે, નીલગાયોને આવું બધા ભૂંડરા ભૂંડરા બહુ વિતાડે. દોસ્તો અમારે આ કંઈક આવું છે અહીંયા ખેતરમાં અને તમે જોઈ શકો છો અમારા બ્લોગમાં બન્યા રહો, તમને આગળ કંઈક નવું બતાવું. તો હેલો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો આપણા ગામમાં આપણા ખેતર નજીક આવેલો છે આ કોતરનો વ્યૂ. તો જોઈ શકો છો તમે અહીં તો મસ્ત વ્યૂ છે દોસ્તો. હમણાં તો બહુ જ સુંદરમય રળિયામણું લાગે છે. આ કોતર એટલે કે શેરી નદી પણ કહેવામાં આવે છે. આવા અલગ અલગ નામોથી બધા જાણતા હશે. તો દોસ્તો તમે જોઈ શકો છો એનું લોકેશન એક નંબર કડક વ્યૂ છે, તો જોઈ શકો છો તમે. ફાઇનલી દોસ્તો આપણા આયુષભાઈ છે, જોઈ શકો છો તમે, અને આ છે આપણા દિનેશભાઈ, અને આ છે આપણા રાહુલભાઈ, અને આ છે અજય ક્રેજી બોય. તો દોસ્તો આપણે આજે ગામખેડા માતાએ મંદિર મંદિરે શૂટિંગ કરવા માટે આવી ગયા છે અને શૂટિંગ એવું હતું કંઈક બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસની કોમેડી અને ઉત્તરાયણની સ્પેશિયલ ટ્રેન્ડિંગ કોમેડી લઈને આવી ગયા. તો હેલો ફ્રેન્ડ, જોઈ શકો છો તમે, જેમ કે આપણે હમણાં કીધું હતું એમ આપણે આખી ટીમ શૂટિંગ કરવા આવેલી છે અહીંયા અને જોઈ શકો છો બધા ખુશ છે, કેમ કે એમને બધાને ખબર જ છે કે આ કોમેડી વાયરલ જશે એવું લાગે છે એમને. તો બધા કોન્ફિડન્સમાં છે અને આપણા આવા જ બ્લોગ ડેલી આવશે કોમેડી શૂટના ને બ્લોગિંગના. તો દોસ્તો તમે અમને સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આમની આઈડી મહીસાગરવાળા ફોલો કરજો, બારિયા આશુને પણ ફોલો કરજો અને અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો સારી એવી કોમેન્ટ કરી દેજો. હર હર મહાદેવ.